વિવિધ રાજ્યોમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપનું સારું પ્રદર્શન દેખાઈ રહ્યું છે. તો આજે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હીના ભાજપના મુખ્ય કાર્યાલયની મુલાકાત લઈ શકે છે. વિવિધ રાજ્યોમાં વિધાનસભા બેઠકો ઉપર યોજાયેલી પેટા ચૂંટણીમાં પણ ભાજપે ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ભાજપની આ જીતથી ખુશ દેખાઈ રહ્યા છે. તો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે સાંજે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલયની મુલાકાત લેશે. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં વિધાનસભા ચૂંટણીના પરિણામો શનિવારે આવી રહ્યા છે. મહારાષ્ટ્રમાં ભાજપ, શિવસેના અને એનસીપીના ગઠબંધનનો જંગી વિજય થતો જોવા મળી રહ્યો છે. રાજ્યની બસો અઠ્યાસી વિધાનસભા બેઠકોમાંથી બસો કરતાં વધુ બેઠકો ઉપર મહાયુતિ આગળ ચાલી રહી છે. તે જ સમયે ઝારખંડમાં હેમંત સોરેનની પાર્ટી જેએમએમના નેતૃત્વમાં ગઠબંધન જીતી રહ્યું છે. તો વિવિધ રાજ્યોમાં વિધાનસભા બેઠકો ઉપર યોજાયેલી પેટા ચૂંટણીમાં પણ ભાજપે ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ભાજપની આ જીતથી ખુશ દેખાઈ રહ્યા છે. તો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે સાંજે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલયની મુલાકાત લેશે. સાંજે પીએમ મોદી મહારાષ્ટ્રમાં ભાજપની જીત અને પેટા ચૂંટણીમાં ભાજપની જીત પછી કાર્યકરોને સંબોધિત કરશે. અહીં જણાવી દઈએ કે હરિયાણા અને જમ્મુ કાશ્મીરની વિધાનસભા ચૂંટણીના પરિણામો બાદ પણ પીએમ મોદીએ પાર્ટી હેડક્વાર્ટરમાં કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં મહાયુતિએ મહાવિકાસ અઘાડીને હરાવ્યું છે. ભાજપ, શિવસેના અને એનસીપીના ગઠબંધન મહાયુતિએ બસો વીસથી વધુ બેઠકો ઉપર લીડ મેળવી છે. તેથી સ્પષ્ટ છે કે રાજ્યમાં મહાયુતિની સરકાર બનવા જઈ રહી છે. માનવામાં આવે છે કે દેવેન્દ્ર ફડણવીસ ફરી એકવાર રાજ્યના સીએમ બની શકે છે.